વડોદરા જિલ્લામાં સાવલી તાલુકા સંચાલિત જી.આર. ભગત હાઇસ્કૂલ, ભાદરવામાં આજે ગણેશ મહોત્સવના અવસર પર વિશેષ ધાર્મિક કાર્યક્રમ યોજાયા. સરસ્વતી માતાની વંદના અને દેવાધિદેવ મહાદેવની પૂજા અર્ચના સાથે યજ્ઞ અને સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું. શાળાના નિષ્ઠાવાન ક્લાર્ક શ્રી દેવેન્દ્રભાઈ ઠક્કર વય નિવૃત્તિ તરફ વળી રહ્યા છે, અને આ પ્રસંગે તેમના 35 વર્ષના નિરંતર સેવા કાર્ય અને યોગદાન માટે તેઓ દ્વારા ધાર્મિક કાર્યક્રમ યોજવામાં આવ્યા. આ કાર્યક્રમમાં કે.જી.થી ધોરણ 12 સુધીના તમામ વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક યજ્ઞ તથા અને પ્રસાદમાં ભાગ લીધો. પૂર્વ શિક્ષક, વય નિવૃત્ત શિક્ષકો અને પૂર્વ આચાર્યશ્રી પણ શાળામાં આમંત્રણને માન આપી હાજર રહ્યા. આ ઉત્સવને ધન્ય બનાવ્યો. શાળાના આગેવાનશ્રીઓ, ગામના આગેવાન, ભૂતપૂર્વ વિદ્યાર્થી અને શાળા પરિવારના સભ્યોએ પણ ખાસ હાજરી આપી. આ અવસર પર પંચદેવ યજ્ઞ સાથે વિશિષ્ટ પ્રકૃતિ પૂજન વિધિ યોજવામાં આવી, જેમાં દરેક વૃક્ષ પાસે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. કાર્યક્રમનો ઉદ્દેશ વિદ્યાર્થીઓમાં પ્રકૃતિ મહત્વ સમજાવવાનો હતો, જેમાં તમામ વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
જી.આર. ભગત હાઈસ્કૂલમાં શ્રી ભાદરવા કેળવણી મંડળ ભાદરવા સંચાલિત જી.આર. ભગત હાઈસ્કૂલમાં અમારા ક્લાર્ક એવા દેવેન્દ્રભાઈ ઠક્કર 31/10/2024ના રોજ રિટાયર થવા જઈ રહ્યા છે, ત્યારે ગણેશ મહોત્સવ હોવાથી આજ રોજ ગણેશજીની પૂજા આરાધના કરવામાં આવી, મા સરસ્વતીની પૂજા કરવામાં આવી, દેવાધિદેવ મહાદેવની પૂજા અને અર્ચન કરવામાં આવ્યું. તે નિમિત્તે યજ્ઞ કર્યો. ત્યારબાદ સત્યનારાયણ દેવ ભગવાનની કથા પણ આજરોજ કરવામાં આવી અને નાની જી.આર. ભગત હાઇસ્કૂલ, મોટી જી.આર. ભગત હાઈસ્કૂલના તમામ બાળકો, જે 750ની સંખ્યા છે, એ તમામ બાળકોને બટુક ભોજન રૂપે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી. ત્યારબાદ જે જી.આર. ભગત હાઈસ્કૂલમાંથી શિક્ષકો હતા, જે 70ની સાલમાં હતા, 80ની સાલમાં હતા, 90ના દાયકામાં હતા, એવા શિક્ષકશ્રીઓ જે અહીંયાથી ભાદરવાથી જ રિટાયર થઈને ગયેલા, એવા શિક્ષકશ્રીઓને પણ બોલાવવામાં, આ તબક્કે બોલાવીને યાદ કરીને તેઓને પણ આજના તબક્કે હાજર રાખ્યા. તેમાં ભૂતપૂર્વ પ્રિન્સિપાલશ્રીઓ પણ હતા અને તેઓ એકબીજાને મળીને આજે ખૂબ ખૂબ આનંદ અને ઉત્સાહથી આજરોજ જે યજ્ઞ કરવામાં આવી, યજ્ઞનો ઉત્સવ ધામધૂમથી કરવામાં આવ્યો. સત્યનારાયણ દેવની ભગવાનની કથા ધામધૂમથી કરવામાં આવી અને અમે શાળા પરિવાર અને શાળા મંડળ વતી જેઓ દેવેન્દ્રભાઈ ઠક્કર 31/10/2024ના રોજ રિટાયર થવા જઈ રહ્યા છે, ત્યારે તેઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. એમની તંદુરસ્તી ખૂબ સારી રહે, લાંબુ આયુષ્ય રહે એવી અમે દેવાધિદેવ મહાદેવ ગણપતિ દાદાને પ્રાર્થના કરીએ છીએ આજના તબક્કે. અને જે આજનું બધું ભોજનનું આયોજન કરવામાં, બાળકોને ભોજનની વ્યવસ્થા કરવામાં આવી અને યજ્ઞ કરવામાં આવી તે બદલ અમુક કારોબારીના સભ્યોશ્રીઓ, પ્રમુખશ્રી તથા શાળા પરિવાર દેવેન્દ્રભાઈ ઠક્કરનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, એમનો ધન્યવાદ કરીએ છીએ કે તેઓએ ભાદરવામાં અવિરત સેવા જે 40 વર્ષ આપી તેઓનો પણ દિલના અંતરપૂર્વક અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આપનું નામ?
મહેન્દ્રસિંહ રણા, શ્રી ભાદરવા કેળવણી મંડળ ભાદરવાના સેક્રેટરી.